ઓહો મારા ભાઈઓ,
ઓ મારો ભાઈ,
ઓહો મારા ભાઈઓ,
શું કે શાંતિ ને?
શાંતિ. આવો.
તો ભલે હો.
જોજો ને તું ધક્કો મારીને આઈ ગયો.
હા તો તું લાયક જ ધક્કાને જો, કાંઈ નથી કરતો કાંઈ નથી કરતો ને સરકારી નોકરીમાં ગઈ ગયો ટપાલી. મોરબી ભેગી નો થઈ જાય. હાલો હવે યાર, કેટલા વાગ્યાનો શો છે હવે?
શેનો શો? કયો શો?
શું શેનો શો કયો શો? આ ગજનીની ઓલાદને બહાર કાઢો હોય ને તો માર ખાશે આ.
મોટા અને કેતો ખરા કે ટિકિટ નથી મળી.
શું
અરે પણ ટિકિટ જ નથી મળી.
શું શું શું?
ઈ બધું તો ઠીક, આ ધનવાર કામ મોઢું લાવ્યું.
એ એકતા કપૂર નો ફેન છે એટલે.
જામનગરથી આરામથી બેઠા બેઠા બસમાં આવ્યો. અભી કે અભી મારા કરોડોના બિઝનેસ ને આમ પડતા મૂકીને આવ્યો. અભી કે અભી ટિકિટ નથી મળી ને તો બધાયને ઘર ભેગી ના કરી દઈશ. અભી કે અભી આશા માસી છટકી ગયા.
ઓ છોટે સિંઘમ, ચૂપ, એકદમ ચૂપ.
હવે થા જાને જુનાગઢના બાવા અહીંથી.
બસ બસ ચૂપ હવે.
હા તું મોરબી ભેગી નો થઈ જા ટપાલી.
મળી ગઈ, મળી ગઈ, ભાઈને મળી ગઈ.
શું વાત કરસ તું? એક જ મારો સાચો ભાઈ જો, આ બધાય નકામા છે. શું છે મૂવીનો ટાઈમ શું છે?
ખરેખર?
આપણે બે જ જોવા જાશું, બાકી આ કોઈને નથી લઈ જવા.
ઈ તો ઠીક, પણ કઈ મૂવી, શેની મૂવી?
avengers ની ટિકિટ બુક નથી કરાવી તે?
ના.
તો હમણાં તો કહેતો હતો કે ટિકિટ મળી ગઈ છે, મળી ગઈ છે.
ટિકિટનું કોણે કીધું? અરે હું તો ઇન્સ્ટામાં બે ત્રણ દિવસથી છોકરી ગોતતો હતો, એનું નામ મળી ગયું છે.
ઊભો થા, ફોન કરો આના બાપાને, કોક ફોન કરો તો આવ્યો તો આ ઇન્સ્ટામાં છોકરી ગોતે છે. હરામી મારા શ્રાપ છે તને, દસ બાર બાયડી મળે ને કિલોના ભાવે છોકરા મળે તને તો. છોકરી છોકરી છોકરી.
હલો બાપુ, ટિકિટ સાચવીને રાખી મૂવીની, પછી જોવા નહીં દે, ખોવાઈ જાય તો.
આ આવો તમે જ બાકી હતા ટિકિટ વાળીના બે જણા.
કેમ આ ભાઈ ગરમ થઈ ગયા?
પણ ગરમમાં જોઈને ટિકિટ નો મેળ નથી કર્યો કોઈએ.
શું વાત કરસ? તો તું સવારે મારી પાસેથી હજાર રૂપિયા ટિકિટ ના લેવાના લઈ ગયો તો શું કર્યું એનું? સાચું બોલજો ને, કલ ઉલારી ઉલારીને મારીશ.
ભાઈ ટિકિટ આવી ગઈ છે, અમે તો ખાલી અબલાની નસું વેચતા હતા.
તમને હું જ મળ્યો તો નસું ખેંચવામાં આ ચાર કિલો તો લોહી ભરી ગયું મારું.
અરે ભાઈ, તું કેતો ખરી, ટિકિટ શું, આપણે આખી ટોકીઝ ખરીદી લઈ.
એમ હવે બેરોજગાર એન્જિનિયર, પેલા નોકરી તો ગોત, ચડિયું ફાટેલી પહેરવી અને ટોકીઝું ખરીદવી.
હોશિયારી તો જો મારે.
સાચી વાત છે તારી, પાદવાની તાકાત નથી, તોપખાનામાં નામ લખાવવા છે. લે
હાલો હવે ઓલો Avenger વાળો આયરન મેન, લીલો લીલો હલકો, અને ઓલા કયા ભાભી.
હા ઈ સ્કારલેટ બેન ભાભી. હવે હાલો હવે હાલો ગાયો ગા, રાત જોતા હશે ને તમારા બાપાની ટોકીઝ છે.
હાલો હવે.
હાલો.